સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પોતાની કામગીરીથી ક્રાઇમ કરતા પણ ન અટકાતા હોવાની વધુ એક ઘટના સુરતમાં બની છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પોતાની હીરોગીરીથી ક્રાઇમ કરતા અચકાતા ન હોવાની વધુ એક ઘટના સુરતમાં સામે આવી છે. પરિણીત હોવા છતાં યુટ્યુબર રવિ ગોસ્વામીએ પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચે જહાંગીરપુરાની યુવતીને હોટલમાં બોલાવી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જો કે યુવતીએ તાબે ન થતાં રાજકોટના રવિ ગોસ્વામી, તેની પત્ની અને મિત્ર વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદને આધારે રાજકોટના રવિ ગોસ્વામીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. તો પોલીસના જણાવ્યા મુજબ, મૂળ મુંબઈની અને હાલ સુરતના જહાંગીરપુરા રહેતી 21 વર્ષીય યુવતી 5 વર્ષ અગાઉ સોશિયલ મીડિયા ઉપર રીલ્સના એક ગ્રુપમાં કોમેન્ટ કરતી, ત્યારે દેવલ મકવાણા નામના એક યુવકે તેની સાથે મેસેજ અને ચેટિંગ શરૂ કર્યું હતું. તેણે આ પ્લેટફોર્મથી કમાણી કરવા વોઇસ not સાથેનો વિડીયો મોકલવા કહેતા યુવતીએ પોતાનો મોબાઈલ નંબર અને નામ સાથે વિડીયો મોકલ્યા હતા. તો દેવલે પોતાની ચિંગારી એપ્લિકેશનના મેનેજર રવિપુરી ગોસ્વામીની વાત કરીશ તેમ જણાવી તેનો મોબાઈલ નંબર આપી રવિ સાથે સંપર્ક કરાવ્યો હતો. રવિપુરી હરીશપુરી ગોસ્વામી સાથે સતત સંપર્કમાં રહી હતી અને બંને વચ્ચે મિત્રતા થઈ હતી. ગાઢ સંબંધ કેળવ્યા બાદ રવિએ યુવતીને રાજકોટ બોલાવી હતી. તે સમયે યુવતી વાલી સાથે રાજકોટ ગઈ હતી. આ સમયે રવિએ અડપલા કર્યા હતા અને તે સમયે યુવતી ચૂપચાપ રાજકોટથી પરત આવી ગઈ હતી. ત્યારબાદ રવિ ગોસ્વામીએ યુવતીને લગ્નના વચન આપી આજીવન સાથે રહેવાનો ભરોસો અપાવ્યો હતો. 3 વર્ષ સંપર્કમાં રહ્યા પછી યુવતીને ફરી રાજકોટ બોલાવી હતી અને હોટલમાં બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવાની કોશિશ કરી હતી, પરંતુ યુવતી રવિને ધક્કો મારી હોટલમાંથી ભાગી ગઈ હતી અને પોતાના વાલીને આ ઘટના અંગે જણાવ્યું હતું. તો યુવતી તેના માતા પિતા સાથે રવિની હકીકત જાણવા તેના રાજકોટના સરનામે પહોંચી હતી. તો રવિના માતા પિતા માળિયા ખાખરેથી ગામ રોડ ઘંટેશ્વર મહાદેવ મંદિર પાસે રહેતા હોવાથી તેઓ આ સરનામે પહોંચતા જ રવિના ઘરે ત્રણ મહિલા મળી હતી. એક તેની માતા, એક પત્ની અને એક ભાભી હતા. તેનો મિત્ર બંટી પણ ત્યાં હતો. રવિ પરિણીત બાળકનો પિતા હોવાનું પણ બહાર આવ્યું હતું. રવિ પોતાને અપરિણીત કહી યુવતીને છેતરતો હોવાનું કહેતા રવિના મિત્ર અને પત્ની બંને યુવતી અને તેના માતા પિતાને મારવા લાગ્યા હતા. યુવતી અને તેના માતા પિતાએ સુરત પરત ફરી રવિ અને તેની પત્ની અને મિત્ર બંટી વિરુદ્ધ જહાંગીરપુર પોલીસ મથકમાં છેડતી અને માર માર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. તો પોલીસે તપાસ હાથ ધરતા રવિ ગોસ્વામીની ધરપકડ કરી લેવામાં આવી હતી.